Chhotaudepur જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે ઉપરના સિહોદ પર ભારજ નદી પરનો પુલ તૂટી જતા વારંવાર મુદ્દાઓ પર પૂરજોશમાં ચર્ચાઓ જોવા મળી છે. ત્યારે આજે નવો પુલ બનાવવા સાંસદ અને ધારાસભ્યની મહેનત રંગ લાવી છે. સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. chhotaudepur જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે ઉપર ભારજ નદી ઉપર પુલ ગઈ અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બેસી ગયો. ત્યારબાદ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પુલના ત્રણ પિલર સુકી ડેમના જોડાતા તણાઈ ગયા. તેને લઈને જિલ્લાના બે ભાગમાં વહેંચાઈ ગયો અને જનતાને ભારે મુશ્કેલી સામનો કરવાનો વારો આવ્યો. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા પાંત્રીસ કરોડના ખર્ચે પુલને મંજૂરી આપવામાં આવી, જેથી આ બ્રિજ બનાવવા માટે તમામ પ્રક્રિયા પૂર્ણ કરી આજે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવતી ભારજ નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને આ વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા.
હાલો ભાઈ, સભામાં ઉપસ્થિત.
ત્યારે આ પુલનું નિર્માણ અઢાર મહિનામાં થવાનું છે અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે, એનો લાભ મળશે. ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.